બોલો સદગુરુ દેવ કી જય, ઉગમેશ્વર સાહેબની જય, સોનલ માતની જય, સર્વે ઉગમ ફોજની જય. આજે અમારે સદગુરુદેવની દયા કૃપાથી બે ત્રણ એવા સુયોગ થઈ ગયા. અમારે જગુભાઈએ નવું મકાન બનાવ્યું એટલે એમનો વાસ્તુ પ્રસંગ, અમારે બાપુજીની નિર્વાણ તિથિ અને સોનામાં સુગંધ ભળે એવો સાથે સાથે એવો યોગ થયો કે ગોરધન બાપાનો જન્મદિવસ આવ્યો. ધારીને કાંઈ કરવા જઈએ તો થતું નથી, પણ ગુરુ કૃપા યોગ છે અને સદગુરુની કરુણાથી બધુંય થાય ને. એટલે અમારે તો બાંદ્રા તરઘરી ગુરુદ્વારોય છે અને આમ ગોરધન બાપા એટલે જયંતિ બાપાના બાળ મિત્ર છે. નાના હતા ત્યારે વેકેશન કરવા અહીંયા આવતા. ઉકા બાપા છે એ પૂંજા બાપાની ઉગારામ દાદાની જૂની વાતો કરે, સાંભળે. અને દેવારામ બાપાનું બહુ કડક વલણ હતું, એટલે જયંતિ બાપાને બીજા કોઈની હારે જવા ન દે. પણ ગોરધન બાપા એમ કે કે બાપા હમણાં અમે આવતા રહેશું, હું જયંતિભાઈ જાય કે કહેતા હા તો જાઓ. બેયને હરખા પૈસા આપે અને ભલામણ કરે કે ગોલીઓ ન ખાતા, બીજું કંઈક ખાજો. એટલે બચપણનો સુયોગ છે, સંતોની કરુણા છે. અને બીજું કે આપણા છોકરાઓ હોય તો એ આરામ કરવાની જરૂર હોય કે હવા ફેર કરવાની જરૂર હોય તો મામાને ઘરે જાય ને. પણ જયંતિ બાપા નાના હતા, લગભગ લગ્ન પછી સત્તર અઢાર વર્ષની ઉંમર હતી, ત્યારે કમરમાં બહુ દુખાવો થયો, એટલે આરામ કરવાનું ડૉક્ટરે કીધું. ત્યારે મામાન ઘરે નહોતા ગયા, પણ બાંદ્રા છ મહિના આરામ કરવા ગયા હતા. ભલારામ બાપાને ખબર પડી, દેવારામ બાપાને કે જયંતિને બાંદ્રા મૂકી જાઓ. છ મહિના ત્યાં રોકાણા. અને બાપા અમને ઘણી વખત વાત કરતા હોય કે ભલારામ બાપા લાખોમાં, એટલે એ આપણે તો ખરેખર એમની સેવા કરવી જોઈએ ને. પણ એ એટલો દીકરા કરતા એ વિશેષ સ્નેહ કે કમરમાં દુખતું એટલે પહેલાં તો આ શેક કરવા માટે ગરમ કોથળિયું કે એવું કંઈ નહોતું, બરાબર, મીઠાના શેક કરતા. જયંતિ બાપાના કમરમાં લાખોમાં એ મીઠાનો શેક કરેલો છે.
સમાધિ મંદિરની આગળ અત્યારે જ્યાં ગોરધન બાપાની બેઠક છે, બાપાને ડૉક્ટરે કડક પથારીમાં સૂવાનું કીધું હતું, એટલે બેઠક છે ત્યાં ભલારામ બાપા સૂતા હોય અને બાજુમાં ગોદડું નાખીને બાપા સૂઈ જાય. ઉગારામ દાદાની, ગીગા બાપાની, ભૂરા બાપાની, એ બધાય જૂના સંતોની વાતો કરે. કારણ કે ભલારામ બાપા એટલે આપણા બધા જ જે સંતો છે એમાં ઉગારામ દાદાનો અંગ સંગ વધારે જો કોઈને મળ્યો હોય તો એ ભલારામ બાપા છે. પહેલેથી તે દાદાએ છે દેહ છોડ્યો ત્યાં સુધી એ સાથે રહ્યા. એમાં એક વખત બાપા પગ દબાવતા હતા અને ભલારામ બાપા જૂની જૂની બધી વાતો કરતા હતા. એ વાત કરતા કરતા બાપાને, જયંતિ બાપાને એમણે એ ટાઈમે એક વાત કરેલી કે આપણી ઉગમ ફોજની અંદર ઘણા બધા પુરુષો દાદા ઉગારામનું ચરણ ગ્રહણ કરી અને આ અનામી નામની પારખ કરીને મહાધર્મ સત્ય ધર્મનો ઝંડો ફરકાવ્યો, પણ કે એમાં હરજીવન દાદા, લાભુભાઈ અને દેવજીભાઈ આ ત્રણ પુરુષો એવા છે કે જેને ઉગારામ દાદાનું ચરણ ગ્રહણ કર્યું ત્યારથી તે છેલ્લા શ્વાસ સુધી દાદામાં કોઈ દિવસ શંકા નથી કરી અને બાંદ્રા માટે એમણે બહુ મોટો ભોગ આપ્યો છે, તન મન અને ધનનો. એટલે ગોરધન બાપાનો આજે જન્મદિવસ, તો આપણે ઘણી વખત સત્સંગમાં બાપાએ વાત કરતા હોય છે કે લાભુ દાદા, દેવારામ બાપા, ભલારામ બાપા એ બધા સંતોનો આશીર્વાદ અને એના આશીર્વાદથી જ આપણે બધા આનંદ કરીએ છીએ. ભલારામ બાપાનો જે બાપાશ્રી પ્રત્યેનો સ્નેહ હતો, પ્રેમ હતો, એમની જે કરુણા હતી, એવું એકાદા બે પ્રસંગોને વાગોડી અને પછી આપણે બાપાના જન્મદિવસની ઉજવણી કરવી છે. ઘણી વખત ગોરધન બાપાએ સત્સંગમાં કીધું છે, બાપાના મુખથી પણ આપણે સાંભળ્યું છે કે ભલારામ બાપા જે પાઘડી પહેરતા એમનું એમને એક ગૌરવ હતું. ભૂલે ચૂકે જો કોઈ એમની પાઘડીને હાથ અડી જાય તો ખીજાઈ જાય કે ભાઈ નહીં, આ પાઘડી છે ને એ ઉગારામની પાઘડી છે, એ ક્યાંય નમે નહીં. પણ જયંતિરામ બાપા ઉપર એમનો જે સ્નેહ હતો, પંદર એક ઓગણીસો ને પંચાણુંનો દિવસ હતો. ધામેલ મુકામે સંતોકમાની નિર્વાણ તિથિ હતી, કાંઈક ત્રીજી નિર્વાણ તિથિ. એટલે દાદા ભલારામ બાપા, ગીજુ બાપા અને jenti bapa આ ચારેય સંતો લગભગ નવ સાડા નવની આસપાસ ત્યાં પહોંચી ગયા.
આરતી પૂજન થયા, બધાએ દર્શન કર્યા અને દાદાનો તો કાયમ જલતો ધૂણો, જે સત્સંગની શરૂઆત કરી લાભુ દાદાએ, તે બપોરે બાર વાગી ગયા. બાર વાગે સત્સંગ પૂરો થયો, બધાએ પ્રસાદ લીધો. પ્રસાદ લીધો પછી દાદા અને ભલારામ બાપાની બેઠક ઉપર બેઠા હતા અને જયંતિ બાપા અને ન્યાના નાથાભાઈ પ્રજાપતિ ને નરસિંહભાઈ ને રવજીભાઈ ને ધારીવાળા દાદ બાપુ ને આપણે સેવકરામ ને એ બધા એમ ફળીમાં ઊભા હતા. કુદરતી ઉલટ આવી ગઈ. શ્રાપ અને આશીર્વાદ એ બે વસ્તુ છે ને એ હૃદયની એક ઉર્મી છે. ભલારામ બાપા આસન ઉપર બેઠા હતા, ત્યાંથી ઊભા થયા. ઊભા થઈ અને બાજુમાં એક રસોડું, રસોડીની રસોડાની આમ ઝાડી પડે પાછળ ને ત્યાં ઊભા રહ્યા. જયંતિ બાપા ફળિયામાં ઊભા હતા, ત્યાંથી બોલાવ્યા કે જયંતિભાઈ અહીંયા આવો. એટલે તરત બાપા નજીક ગયા. એટલે બાપાને તેમ કે શું કામ હશે, કંઈ કદાચ ભૂલ થઈ હોય. બાપા નજીક ગયા એટલે પોતે જે બંડી પહેરી હતી ને એ બંડી કાઢીને પોતાના હાથે જયંતિ બાપાને પહેરાવી. પછી જે માથે પાઘડી પહેરી હતી, જે કહેતા કે આ ઉગારામની પાઘડી છે, એ પાઘડી પોતે કાઢી અને જયંતિ બાપાની માથે પહેરાવી અને એવો આશીર્વાદ આપ્યો હતો. છે હજી ઘણા પુરુષો ત્યારે હતા, એ હાજર છે અત્યારે, કે જયંતિરામ જ્ઞાન ગંગા વહાવો અને ઉગારામના જ્ઞાનના ભડાકા કરો. જે પુરુષો હાજર છે એ કહે છે જયંતિભાઈ નહોતા બોલ્યા, જયંતિરામ જ્ઞાન ગંગા વહાવો અને ઉગારામના જ્ઞાનના ભડાકા કરો. અને ઓલા ફોટોગ્રાફર હતો ને, પછી ભલારામ બાપા બાજુમાં ઊભા રહી ગયા. ફોટો પાડવાવાળાને કે પાડે મારા બેયનો ફોટો. એ ફોટો તમને જોવો અત્યારે એલઈડી સ્ક્રીન ઉપર બતાવે, પાછળ જોવો રસોડાની ઓલી જાળી દેખાય. એટલે પરખી લે કોઈ પુરુષ પુરાણી, જગમાંથી ગુણ લેને જાણી, પૃથ્વી જેમ પાણી કાઢે નીચાણમાં. સંતોના આશીર્વાદની તાકાત કેવી હોય છે એ વાત કરવી છે કે જે બોલ્યા કે કરો ઉગારામના જ્ઞાનના ભડાકા, બરાબર? શબ્દો સામાન્ય લાગે, પણ તમે જુઓ આજ સુધીમાં ઉગારામ દાદાના જીવન ઉપર લાભુ દાદા જેટલું કોઈએ લખ્યું નથી અને ઉગારામ દાદાના જીવન વિશે જયંતિરામ બાપા જેટલું કોઈ બોલ્યું નથી.
સુરતમાં ત્રેવીસ રાત્રિ ઉગમેશ્વર જીવન ચરિત્ર કર્યું હતું. બે હજાર બારમાં દસ દિવસ, બે હજાર ચૌદમાં નવ દિવસ અને બે હજાર પંદરમાં ચાર દિવસ. સંતોની કરુણા, એમનો આશીર્વાદ એ કામ કરે ને, એ કામ કરે. પછી ભાગવત સપ્તાહનું અહીંયા આયોજન હતું. આપણે ભલારામ બાપા જાહેર સભામાં બહુ ઓછું બોલતા, બોલે તો દસ પંદર મિનિટ વીસ મિનિટ એટલું બોલે. પણ અહીંયા ભાગવત સપ્તાહમાં અમારે બાઘા બાપાએ અને બીજા બધાએ બહુ આગ્રહ કર્યો કે બાપા તમારે બોલવું જ પડશે, કે તો લાવો માયક. જાહેર સભામાં એક ધારું બે કલાક સુધી પ્રવચન કર્યું હોય ને તો એ ભેડા પીપળિયામાં કર્યું છે ભલારામ બાપાએ. એ રેકોર્ડિંગ થોડું ઘણું થયું છે અને એમાં એ બોલ્યા છે કે ભાઈ જયંતિભાઈ તો અમૂલ્ય છે અને લાભુ બાપા અને દેવજી બાપા છે ને એ સોનાના ડુંગર છે. રેકોર્ડિંગ છે આપણી પાસે, એ સોનાના ડુંગર છે. અને દેવારામ બાપાએ દેહ છોડી દીધો. પછી અમારે રાજકોટવાળા વાસુર ભગત એક વખત ભલારામ બાપા પાસે ટેપ લઈને રેકોર્ડિંગ કરવા ગયા હતા, કંઈક જૂના સંતોની વાતો કરે. એમાં બોલ્યા છે કે અમારી પડખેથી બિલીપત્રનું એક પાન ખડી ગયું, એનું હૃદયમાં બહુ દુઃખ છે, પણ એ જયંતિમાં સમાઈ ગયું ને એટલે આનંદ છે. એ પણ રેકોર્ડિંગ છે. એટલે ટૂંકમાં જેટલો જ પ્રેમ દેવારામ બાપાએ ગંગામાએ કર્યો, એટલો જ પ્રેમ ભલારામ બાપા લાખોમાં, લાભુદાદા હીરામાં, એટલો જ પ્રેમ. દરેક સંતોના આશીર્વાદ. વધારે સમય નહીં લેતા આવો હવે આપણે પૂજ્ય બાપાશ્રીના જન્મદિવસની ઉજવણી કરીએ. બોલો સદગુરુદેવની.
શ્રી ગુરુ જય ગુરુ જય ઉગારામ, શ્રી ગુરુ શ્રી ગુરુ જય ગુરુ જય ઉગારામ, શ્રી ગુરુ શ્રી ગુરુ જય ગુરુ જય ઉગારામ, શ્રી
ગુરુ જય ગુરુ જય ઉગારામ,
શ્રી ગુરુ જય ગુરુ જય ઉગારામ, શ્રી
શ્રી ગુરુ જય ગુરુ જય ઉગારામ,
શ્રી ગુરુ જય ગુરુ જય ઉગારામ, શ્રી
શ્રી ગુરુ જય ગુરુ જય ઉગારામ,
શ્રી ગુરુ જય ગુરુ જય ઉગારામ, શ્રી
શ્રી ગુરુ જય ગુરુ જય ઉગારામ.
બાંદ્રા નિવાસી સદગુરુ શ્યામ બાંદ્રા નિવાસ,
નિવાસી સદગુરુ શ્યામ,
બાંદ્રા નિવાસી સદગુરુ શ્યામ બાંદ્રા
બાંદ્રા નિવાસી સદગુરુ શ્યામ,
મનોહર મૂર્તિ ઉગારામ મનો.
મનોહર મૂર્તિ ઉગારામ, મનોહર મૂર્તિ ઉગારામ. શ્રી ગુરુ જય ગુરુ જય ઉગારામ,
શ્રી ગુરુ જય ગુરુ જય ઉગારામ.
શ્રી ગુરુ જય ગુરુ જય ઉગારામ,
બોલો શ્રી ગુરુ જય ગુરુ જય ઉગારામ. શ્રી
શ્રી ગુરુ જય ગુરુ જય ઉગારામ,
શ્રી ગુરુ જય ગુરુ જય ઉગારામ. શ્રી ગુરુ
શ્રી ગુરુ જય ગુરુ જય ઉગારામ.
બોલો સદગુરુ દેવની જય, ઉગમેશ્વર સાહેબની જય, સોનલ માત કી જય.